થરાદ વાવ દશનામ ગોસ્વામી સમાજ દ્વારા દેવદરબાર જાગીર મઠના મહંત સામે કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું. થરાદ વાવ દશનામ ગોસ્વામી સમાજ દ્વારા દેવદરબાર જાગીર મઠના મહંત સામે કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું. થરાદ વાવ દશનામ ગોસ્વામી સમાજ દ્વારા દેવદરબાર જાગીર મઠના મહંતની વાણી વિલાસ સામે સમાજમાં રોષ ભભૂકી ઉઠતા પ્રાંત કચેરી ખાતે રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવી કાયદેસરની યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. કાંકરેજ તાલુકાના ગંગાપુર ગામે આવેલ થળી મઠના મઠાધિપતિ મહંત શ્રી જગદીશપુરી બાપજી તારીખ 19 નવેમ્બર 2024ના રોજ દેવલોક પામેલ, જેમાં દેવદરબાર જાગીર મઠના મહંત બળદેવનાથ ઉપસ્થિત રહી દેવલોક પામેલ મહંત શ્રી જગદીશપુરી બાપજીની અંતિમ યાત્રામાં માત્ર તેમના પરિચિત માણસોને સાથે રાખી સમાધિ આપવામાં આવી હતી. ત્યારબાદ થળી મઠનો કબજો હાંસિલ કરવા તેઓના કોઈ સાગરીત માણસને મહંત તરીકેની પદવી સુપ્રત કરી ગાદી સોંપવામાં આવતા થળી મઠને લગતા ગામો સહિત દશનામ સમાજ બંધુઓને નવીન જાહેર કરેલ મહંત માન્ય નહીં હોવાથી દશનામ ગોસ્વામી સમાજમાંથી મહંત રાખવાનું કહેતા મામલો બીચક્યો હતો. જેમાં બળદેવનાથ દેવદરબાર જાગીર મઠના મહંત હોવા છતાં ગોસ્વામી સમાજ સામે બળવો કરવાની તૈયારીઓ દર્શાવી અભદ્ર તેમજ અશોભનીય વાણી વાપરતા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર રાજ્યમાં દશનામ ગોસ્વામી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે રાજ્યના દરેક જિલ્લા તેમજ તાલુકા વાઇઝ ગોસ્વામી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવી બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ દેવદરબાર મઠના મહંત સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. ત્યારે થરાદ વાવ દશનામ ગોસ્વામી સમાજ બંધુઓ દ્વારા બળદેવનાથ સામે યોગ્ય પગલાં ભરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે પ્રાંત કચેરી ખાતે સી રિશ્તેદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં રમેશગીરી બુઢનપુર, ગોવિંદ ભારતી ચાંગડા, રઘનાથગીરી જાંદલા, દિનેશગીરી વાવ સહિત ગોસ્વામી સમાજના યુવા મિત્રો હર હર મહાદેવના નાદ સાથે રેલી સ્વરૂપે પ્રાંત કચેરી ખાતે આવી દેવદરબાર મહંત સામે રોષ વ્યક્ત કર્યો હતો. દશનામ ગોસ્વામી સમાજ પરગણાઓમાં નિમ કરેલ ઘરડિયા આગેવાનોની ફરજ બનતી હોવા છતાં જાણે આ બાબતે મોઢું સિવાઈ ગયું હોય તેમ ચૂપ બેસી રહેતા સમાજ બંધુઓમાં અનેક ચર્ચાઓ સાથે નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે.
એને નવા મંત્રીની નિમણૂક કરવામાં આવે છે. એ સત્તા દેવદરબાર મંતની છે અને મારી થાળી જાગીર મઠ મારું છે, મારું રહેશે. આકાશ ને પતાળ એક થઈ જશે તો દરબારી બાવાનું કોઈ પણ આમાં કશું લાગવાનું અને એમનો કોઈ ઈલાજ હોય, કોઈ કાગળ લાવે, કોઈ પુરાવો લાગે તો ચાલો દેવદરબાર સુધી એમને આપી દેવું છે. તમારું બાવાનું આમાં છે શું લે, મને એ પહેલું તો તમે ખબર પાડો. કેમ કે હરિપુરી મહારાજ જ્યારે માણેકપુરી દેવ થઈ ગયા એ વખતે હરિપુરીને દેવદરબારથી મેળવામાં આવેલા છે. બાકી આજે દેવદરબારનું છે અને દેવદરબારનું જ રહેવાનું છે. એ ઊંચેથી નીચે પડે તો કોઈ દાડો એમનું કોઈ થવાનું તો નથી નથી નથી. મારો બિહારેલો મન આજ સુધી કોઈ એવું નથી બનવાનું કે હટાઈ શકે કોઈ. અને બાવામાં તાકાત હોય તો આવી જાય મેદાનમાં બેન ચોચ બસ આવે ખબર પડે.